Bharuch જિલ્લાના વાલિયા ખાતે આવેલા ગણેશ ગાર્ડન સોસાયટીમાંથી દંપતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. આ બંને મૃતક દંપતી શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને તેઓ વાલિયાના ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા હતા, જ્યાંથી શિક્ષક દંપતીનો મૃતદેહ મળી આવ્યો હતો. જાણવા મળી રહ્યું છે કે મૃતક શિક્ષક જીતેન્દ્રસિંહ બોરાદરા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના કારોબારી સભ્ય હતા અને સાથે જ વાલિયાના વિજયનગર ખાતે આવેલી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ પણ બજાવી રહ્યા હતા. જ્યારે આ મૃતકની ધર્મપત્ની લતાબેન બોરાદરા વાલિયાના ભિલોડ ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. આ બંને મૃતક દંપતીનું મકાન આખો દિવસ બંધ રહેતા સ્થાનિકોએ બારીમાંથી અંદર જોતા લોહીલુહાણ હાલતમાં મૃતદેહ પડેલો જોવા મળી આવ્યો હતો. જેથી આ બનાવની જાણ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક ધોરણે દોડી આવી હતી અને દરવાજો તોડી તપાસ હાથ ધરતા શિક્ષક દંપતીનો મૃતદેહ મળી આવતા સમગ્ર વાલિયા પંથકમાં ચકચાર મચી જવા પામ્યો હતો. ત્યારે આ બનાવ સંદર્ભે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઘટના સ્થળનું નિરીક્ષણ કરી વધુ તપાસ હાથ ધરી હતી. જો કે આ મૃતક દંપતીની હત્યા કરવામાં આવી છે કે પછી આત્મહત્યા કરી છે તે રહસ્ય હજુ જાણી શકાયું નથી. હાલ તો વાલિયા પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી છે. વાત કરીએ તો બંને શિક્ષક દંપતીના નિવાસસ્થાનેથી લોહીલુહાણ હાલતમાં બંનેની મૃતદેહ મળી આવતા સમગ્ર શિક્ષણ જગતમાં અને સમગ્ર ભરૂચ જિલ્લામાં વાયુવેગે વાત પ્રસરી જતા ચકચાર મચી જવા પામી છે.
कल शाम को दस बजे के आसपास हमारे पुलिस स्टेशन में एक सूचना आई कि इस तरह से गणेश गार्डन सोसाइटी में दो दंपति हैं, टीचर दंपति, वो गेट नहीं खोल रहे हैं। उनके जानकारों ने बताया कि बार बार उनके गेट पर बेल बजाते हुए उन्होंने जब गेट नहीं खोला तो उन्होंने पुलिस को सूचना दी। पुलिस मौके पर आई और यहाँ देखा कि कोई गेट वगैरह नहीं खोल रहा है, तो उस गेट को तोड़ के साढ़े दस बजे के आसपास खिड़की से झांक के और गेट को तोड़ के देखा तो वहाँ पे दोनों की मृत अवस्था में दोनों दंपति लोग मिले। उसके बाद में सीन को कॉर्डन किया गया और बाकी एविडेंस के लिए एफ एस एल और फिंगरप्रिंट ब्यूरो और डॉग स्क्वाड को जान की गई और सारे एविडेंस अभी इकट्ठे कर लिए गए हैं। एफ एस एल और फिंगरप्रिंट ब्यूरो ने बाकी एविडेंस लिए हैं और आगे की तपास और पूछताछ चालू।
सर, फर्स्ट इंक्वायरी में क्या बाहर आया है और क्या हत्या की गई है किस तरीके से है?
फर्स्ट इंक्वायरी अभी ये तपास का विषय है, परंतु उनके शरीर पर इजा चोट के निशान हैं, तो ऐसा लगता है कि किसी तरह का फाइट के बाद में उनको डेथ हुआ है।
सर, कोई डकैती या चोरी का कोई सर कोई मामला?
अभी तक इसकी इन्वेस्टिगेशन चालू।
Okay, thank you sir.
Thank you.
Bureau chief Shashikant Vasava, હર હંમેશ સત્યની સાથે.